હલો, રામ રામ ને સીતારામ દાયરાને. તો આજે છે તારીખ એક એક બે હજાર પચીસ. તો આજે જે પોલો પાણો છે ત્યાં અમે પહોંચી ગયા છે અને અહીંયા છે ભવ્ય રાસનું આયોજન કરેલું છે અને નાથા હતાની શોભાયાત્રાનું આયોજન હતું.
આજના આ શુભ અવસરે
અમારે થોડુંક મોડું થઈ ગયું એટલે શોભાયાત્રા તો મિસ થઈ ગઈ, પણ હવે છે પહેલાં તમને એ મહેરનો મણિયારો રાસ છે એ જોવાનો છે.
આપણી તાજેતરની જે હમણાં ભરતી ગઈ છે એવા પેરામિલિટરી ફોર્સમાં આપણા મેર સમાજ.
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, બધું જોવા મળશે તમને આ વિડીયોમાં.
વચ્ચે જે કોઈ યુવાનો બીજા ઉભેલા છે એમને વિનંતી ભાઈ કે સ્પીકર વગર છે એટલે ઢોલ વગાડે છે ને ભાઈ, ઈ ખેલૈયાઓના પગલા ઉપર વગાડે છે એટલે એમની નજર બધે સુધી પહોંચે એટલા માટે પ્લીઝ ભાઈ થોડીક જગ્યા કરી આપજો બધાને.
તો ભાઈ, તમે જેમ આગળ વિડીયોમાં જોયું એમ રાસ ઉત્સવનો કાર્યક્રમ અહીંયા પૂરો થયો અને હવે અમે જાય છે ઉપર નાથા હતાના દર્શન કરવા. તો આગળના વિડીયોમાં તમને દર્શન પણ કરાવજો. અહીંયા થોડુંક ચડવાનું છે ઉપર ડુંગર ઉપર. એ આ ધોરું ડેરું દેખાય છે, ત્યાં નાથા હતાનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે.
બાજુમાં જ વીર નથરાજ, સાક્ષાત દેવનો અવતાર કહી શકાય, મેઘનાથીનું ગૌરવ. એ સમયમાં જામનગરના જામ સાહેબ, જુનાગઢના બાબી બાદરખાન અને ગાયકવાડની સરકારની ધ્રેય ધજાવનાર વીર નથરાજ બહાર વટું ખેલ્યું, બહાર રહીને બહાર વટ રાખ્યો, બહાર વટિયા છતાં એક ભગતનું બિરુદ મળ્યું. બહાર વટું ખેલ્યું છતાં ભગતના નામથી ઓળખાય અને પૂજાય છે.
એ નાથાની ભોળ છે ભારી, હાલાનું માગ બોલાવી. એ નાથાની ભોળ છે ભારી, હાલાનું માગ બોલાવી. નાથાની.
જો ભાઈ, આ ઉપરથી પોલા પાણાના ઉપરથી વ્યૂ ને આ ઓલું દેખાય ને એ ગ્રાઉન્ડ હતું, ત્યાં બધો છે ને કાર્યક્રમ હતો, પ્રોગ્રામ બધો, રાસ ઉત્સવ ને બધું. તો અટાણે તો લગભગ ખાલી થઈ ગયું, બધાય ભાગ્યા. તો અમે જ વધ્યા છે એટલે લગભગ અમે નીકળીએ હો. બહુ મજા આવી ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ દાયરા.